સુરત લીંબાયત ઝોન કચેરીએ ઝૂંપડાવાસીઓનો મોરચો. સુરત કોયલી ખાડીના રિકન્સ્ટ્રક્શનમાં અંદાજે 250 ઝૂંપડાનો સર્વે, આવાસ ફાળવ્યા બાદ ડિમોલેશન કરવાની રહીશોની માંગ. મહાનગરપાલિકા દ્વારા ભાઠેના પંચશીલનગર કોયલી ખાડીના રિકન્સ્ટ્રક્શન માટે લાઇન દોરીમાં આવતા અંદાજિત 250થી વધુ ઝૂંપડાઓના સર્વેની કામગીરી હાથ ધરાતા વૈકલ્પિક આવાસની માંગ ઉઠી છે. તંત્ર દ્વારા સૌપ્રથમ અસરગ્રસ્તોને વૈકલ્પિક આવાસ ફાળવવામાં આવે, ત્યારબાદ જ તમામ મકાનોનું ડિમોલિશન કરવામાં આવે તેવી માંગ સાથે લિંબાયત ઝોન કચેરીએ મોરચો માંડી પ્રતિક ધરણા કરવામાં આવ્યા હતા. આ અંગે કોંગ્રેસ નેતાની આગેવાની હેઠળ લિંબાયત ઝોન કચેરીએ લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. એટલું જ નહીં, જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં કાયદાકીય લડત ચલાવવાની સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. યશ પ્રજાપતિનો રિપોર્ટ, NEWS TODAY, Surat.
આજ રોજ ભાઠેના પંચશીલનગર વસાહતના જે કોયલી ખાડી રિકન્સ્ટ્રક્શન કાર્યની અંદર લાઇન દોરીમાં આવતા ઝૂંપડાવાસીઓ લીંબાયત ઝોન સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે મોરચો લઈને આવ્યા છે, રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆત એટલી જ છે કે અગાઉ સુરત મહાનગરપાલિકાના તંત્રએ ખાડી કિનારે, નહેર કિનારે, તાપી કિનારે કે ટીપી રોડ પરથી જેટલા વિકાસ અર્થે ઝૂંપડાઓનું ડિમોલિશન કર્યું, તે તમામ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક આવાસ તરીકે કોસાડ ભેસ્તાન ખાતે આવાસોની ફાળવણી કરવામાં આવી, ઈડબ્લ્યુએસ આવાસોની. એ નીતિ રીતે આમને પણ ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવી જોઈએ. સુરત મહાનગરપાલિકાની આર્થિક સ્થિતિ ખરાબ હોય અને ઈડબ્લ્યુએસ આવાસ ન હોય અને એફોર્ડેબલ હાઉસિંગની એ લોકો વ્યવસ્થા કરતા હોય, તો આજે જે ઈડબ્લ્યુએસ આવાસ આ ગરીબ શ્રમિક પરિવારોને 35,000 કે વધુમાં વધુ 70,000માં મળતું હતું, આજે એફોર્ડેબલ હાઉસિંગનું મકાન 6.5 લાખમાં મળે છે ને આ ગરીબ શ્રમિક પરિવારોને 6.5 લાખ પોસાય નહીં. એકના ડબલ થાય તો સમજ્યા, પણ એકના 10 ગુણા રકમ જો ભરવાની આવે તો કોઈપણ સંજોગોમાં આ લોકોથી ભરપાઈ થઈ શકે એમ નથી. એટલે આ વાસ્તવિક પરિસ્થિતિ ધ્યાને લઈ સુરત મહાનગરપાલિકાનું તંત્ર માનવતા વિહીન નહીં બનીને પણ માનવતાના ધોરણે પણ આ ગરીબ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક આવાસ તરીકે ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરે અને ઈડબ્લ્યુએસ આવાસ ન હોય, એફોર્ડેબલ હાઉસિંગ આપવાની જો તંત્ર વાત કરતો હોય તો એ પણ 30%ના ધોરણે એમને ઈડબ્લ્યુએસ આવાસ મળે એવી આ સૌની રજૂઆત છે. અને એ રજૂઆત કરવા માટે મેં આજે ઝોનલ ચીફ નિલેશભાઈ પટેલ, જે લીંબાયત ઝોનના છે, ડેપ્યુટી કમિશનર છે, એમને રજૂઆત કરવા આવ્યા છે. ને એટલી જ વિનંતી કરીએ છીએ કે બળ નહીં પણ કળથી કામ લો અને ગરીબો સાથે ન્યાય કરો.
આના માટે કઈ રજૂઆત આગળ?
અગાઉ જ્યારે સર્વે હાથ ધરવ્યો હતો ત્યારે તે જે તે સમયના જે ઝોનલ અધિકારી હતા, ઝોનલ ચીફ હતા, એમની સામે રજૂઆત થઈ હતી, ત્યારે કાર્ય પેન્ડિંગ થઈ ગયું હતું. પણ આજે પછી ફરી આજે 8-9 મહિના પછી આ કાર્ય સર્વે હાથ ધરવામાં આવ્યું અને લોકોને અધિકારી કર્મચારીઓ દ્વારા ધમકી મળે છે કે તમે મકાનો ખાલી કરી દો, તમે ડિમોલિશન કરશો.
હું એક જ કહું છું કે સુરત મહાનગરપાલિકાનો કર્મચારી પ્રજાનો નોકર છે, પબ્લિક સર્વન્ટ છે. એ ભાઈ લોકો કે લુખ્ખાગીરીની ભાષામાં વાત કરે ગરીબ શ્રમિક પરિવાર સાથે, કોઈ પણ સંજોગો અમે સાંખી નહીં લઈએ, નો અમે વિરોધ કરીએ છીએ. ને અધિકારીઓને પણ એક જ વિનંતી કરી છે કે તમારે તમારા કાંઈ ખિસ્સાનું કે નવું આપવાનું નથી. જે વર્ષોથી પરંપરા છે, છેલ્લા 25 વર્ષમાં સુરત મહાનગરપાલિકાએ ઘણા આવાસોની ફાળવણી કરી. 2004થી 2016 સુધીમાં એટલા બધા આવાસો આપ્યા છે સુરત મહાનગરપાલિકાના તંત્રે કે જેની સંખ્યા ગણી શકાય એમ નથી. તો એ પ્રમાણે એ નીતિ રીતે આમને પણ મકાનની ફાળવણી કરો. આમની કોઈ નવી રજૂઆત કે નવી માંગણી છે જ નથી.